એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરી મહારાજનો સંકલ્પ હતો કે મા ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત Gujarat ના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય, પશુ પક્ષી, વૃક્ષ તથા જીવજંતુઓ પાણી વિના તરસ્યા ન રહે તથા Gujarat ની પ્રજા આબાદ અને Gujarat સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાસંકલ્પને લઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નર્મદા જયંતિમાં નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી આગામી તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે તારીખ આઠ ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી મહાપુરાણ કથા નિમિત્તે મંદિર પરિસરમાંથી શોભાયાત્રા નીકળી સમગ્ર ઝાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરી પરત મંદિરે પહોંચશે. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવશે. આ સાથે જ તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ મા નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે કરવામાં આવનાર છે. ત્યારે સમગ્ર ભરૂચ જિલ્લાની ધર્મપ્રેમી જનતાને નર્મદા જયંતિ કાર્યક્રમ દરમિયાન કથા સહિતના તમામ ધાર્મિક કાર્યક્રમનો લ્હાવો લેવા મંદિર સંચાલકો દ્વારા આમંત્રણ પાઠવાયું છે.
આઠમી તારીખે એ શ્રી ગાયત્રી મહાપુરાણની કથાની શોભાયાત્રા ગામમાં ઝાડેશ્વરમાં ફરી અને પછી પરત મંદિરમાં આવશે. કથાનો ટાઈમ ત્રણથી છ રાખેલો છે. પંદર તારીખે એકાવન કુંડી મહાયજ્ઞ રાખેલો છે અને એ સોળ તારીખે મા નર્મદાના પ્રાગટ્ય દિવસ એટલે નર્મદા જયંતિ મહોત્સવમાં એક હજાર આઠ અને એક હજાર આઠ ચુંદડી સહિત સવા લાખ દીવડા પ્રગટાવી કેક સહિત આતંકબાજી સહિત માના આંગણે ઉત્સવ રાખેલો છે. તો ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે. મહાપ્રસાદ સાથે ભાવભર્યું આમંત્રણ છે. જય માતા.
શ્રી મા નર્મદાનો પ્રાગટ્ય એટલે કે મા નર્મદા જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરેલ છે. તે કાર્યક્રમ અંતર્ગત દરમિયાન સવા લાખ દીવડાની મહાઆરતી, અન્નકૂટના ભવ્ય દર્શન, માતાજીની એક હજાર આઠ ચૂંદડી અર્પણ, સાથોસાથ માતાજીને આપણે નવી પરંપરા અનુસાર આપણે માતાજીનું કેક કાપીને પણ આપણે અર્પણ કરીશું અને સાથે સાથે ભવ્યથી ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ રાખેલ છે. તો સર્વે ભરૂચની ભાવિક જનતાને નમ્ર વિનંતી છે કે આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમને આપણે સંપૂર્ણપણે લાભ લઈ આ કાર્યક્રમને સફળ બનાવીએ અને ત્યારબાદ મહાપ્રસાદીનો પણ આપણે સૌએ લાભ લેવા સૌને નમ્ર વિનંતી છે. સૌને વિશ્વ ગાયત્રી મિશન ભારત તરફથી સૌને અમારા નર્મદે હર.